નમસ્કાર મિત્રો આજે બારદાન છે એમાં આપણે વીસ પ્લસ વીસ મગફળીના બીમાં સ્ટીમરીજ જે આપણી પ્રોડક્ટ છે આ સ્ટીમબ્રિજનો પોટ એકમાં આપેલો છે એક વીસ બીના એમાં નથી આપેલો હવે આ બંનેનું શું તફાવત છે તે આપણે તે બારદાન ઉંચકી અને જોઈએ તો અહીંયા આપણે જોઈએ છીએ કે એના ઉગાવામાં શું ફરક છે મૂળમાં શું ફરક છે આ છે 20B એમાં સ્ટીમરીજ નો પટ આપેલો નથી એના મૂળ તમે જોઈ શકો છો અને આમાં સ્ટીમ નો પટ આપેલો છે તો આના મૂળનો વિકાસ કેટલો થાય છે આપણે કહીએ છીએ કે સ્ટીમરીજ છે તે તંતુ મૂળનો જબરદસ્ત વિકાસ કરે છે એનું આ ઉદાહરણ છે તો અહીંયા તમે જોઈ શકો છો કે અવડા મોટા મૂળ છે તે ત્યાં છે અને જેટલા મૂળ સારા રહેશે એટલો પાક છેલ્લે સુધી તંદુરસ્ત રહેશે અને એટલા માટે આ સ્ટીમરીજનો પટ આપવો જરૂરી છે તમે પાછળ પણ જોઈ શકો છો કે મૂળ આવી ગયા છે તે જોઈ શકો છો આટલા જબરદસ્ત મૂળનો વિકાસ એ થયો છે તો આ તાકાત છે સ્ટીમ રીતની ખાલી ઉગાવવામાં જ ફાયદો નથી ઉગાવાની સાથે મૂળના વિકાસમાં જબરદસ્ત ફાયદો છે તે તમે અહીંયા જોઈ શકો છો